હા ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય બાબારી. આપણે રણુજા ભાઈ કાલે અર્જુને ઘરે બ્લોગ બનાવ્યો અને આજ અર્જુન ઘરે નહીં એટલે આપણે બ્લોગ બનાવવાનો અને આજ બધા ખેતરમાં જે હા જો કોઈ હ નહીં અને આ ઘરમાં તો ખાલી કરી નાખ્યું છે એમ કે, એટલે ખાલી મતલબ રહેવાનું ખરું પણ બધું રોતવાનું રહોડું બહોડું બધું આપણે નવા ઘરમાં લઈ ગયા. અને આજ તો મમ્મી પપ્પા અર્જુન અને અમારા રેંચુ બધા ખેતરમાં જ્યાં ચાલ લેવરાવાનું. જો બધું સોનલ બેસી રહ્યા. મારો હા ઘરમાં બનાવ્યું જો
તું તો વેણતો નતો.
રહોડું અને ફ્રીજ ને બધું આ લાવી દીધું હોય એટલે અમારે એક રોધવાનું આપણે રોજ. તો કરે આજનું તમને ગુડ મોર્નિંગ ના કીધું? Good morning
Good morning.
Shinu, good morning.
Good morning.
અને અમારા કલ્પેશભાઈ આયા બહુ દાડે, હજુ એમના રણુજાઈ આયા તો એમના હાથમાં હોજા ઉતરતા નહીં. જો તો આપણે બહાર જવાનું હોય કેટીએમ હોજ કરાવવા, પણ આ બીમાર જ હજુ હોય ને હાજો થાય પછી લઈને જવાનું હોય અને મરચી જોવા જવાનું હોય, પણ હાજો થાય પછી જઈએ. જો રોધા અને मेरा बच्चा है, इसको ये बीमार हो गया है फिर से। ए मीरा, અલ્યા પડે પડે પડે. અય તું બીમાર થઈ ગયો? હા, મમ્મીને આવી ગયા ચાલે કરે. અય કરે પડે. જો હોવા હોવા પડે ઈ કરે તો વિષ્ણુ એમ ના હું ના આવે આવો ભલે આવે ને તને. હા જો વરસાદ જેવું વાતાવરણ થયું. અત્યારે કેટલા વાગ્યા? 9, 9:30 થવા આવ્યા. એ વરસાદ કેવું રે? હા, ડોગરમાં તો અમે પાણી નહીં.
આ બાજુ મસ્ત જોરદાર વરસાદ થયા છે. આ બાજુ પપ્પા રેન્ચુ બે બેહી રહ્યા. આ બાજુ પપ્પા ઊંઘી રહી. આ બાજુ રાહુલ ખાય. હા,
કાલે દોણા ખાવા,
ટોઠાનું શાક, બટાકાનું શાક. કેવું સીનું ખાધું?
દોણા ખાવા.
એ સીધું તો ચાંદનું ખાધું થઈ ગયું, ચાંદનું ખાઈ લીધું મેં તો.
ખાધી હતી, ખાઈ લીધું.
લતા ખાઈને બેઠી છે કે
આ બધો કચરો વારસ. બાજરીના રોટલા બાળી પલાળતી પલાળતી લાઈન.
હા.
હા હા,
ચલો બનાય મમ્મી?
હાય.
તું તને ખાઈ લે.
ઘણો રોટલો તું હાલ નથી ક્યાં?
અરે કવના પડ્યા. હા,
હા હા, હાલ થોડા ઉભરાય ને.
અરે બોલો.
સાચી વાત છે. બુદ્ધિ લાય ને.
ના નહીં, ના નહીં હો.
તો મહેમાન આયા હા, તે ખાવા બેઠા હા. ચો રેંચો, વરસાદ હજુ ચાલુ ને ચાલુ જ છે. મીરા, મીરા, લચ્છી લચ્છી કઈ? લચ્છી લચ્છી કઈ? લચ્છી. તો સીનુ પપ્પા એમના ભાઈ આયા હતા તે જાય.
પછી લો. ચારમાં થઈને નાખો ને, ચારમાં થઈને.
જાઓ એટલે હો, ઘડીક બે હાથ પર પેલી જાગૃતિ છે ને,
હા.
જાગી જઈ હ, જાગી જઈ હ, જાગી હ મીરા.
એટલે નીકળવું પડે. હા, તો બોલતા નહીં તો. હા, જીભ તો બહુ જલાય.
હા.
Thank you.
આય આય.
કખણ આવી.
સી આય સી આય.
આઈ અલ્યા તો કાઢી નાખેલી.
સી આય જી ક્યાં ના સી સી.
કોઈ નહીં. ચણાય ધર.
આ મથા ચડાય ચડી.
ના, એ તો કટિંગ થઈ છે, ટેન્શન ના લે.
હે, આથી ચડી અધા ચડા દે બટી, ચડાય ચડાય દે. હા, માથું નડાનું તાર ઓરાનું હે.
ના.
અને ચારો જવાનું, તારે જવાનું હે.
ટોટકી બંધાય.
તો 5 વાગ્યા ના બાજુ કારી આસિયા, એટલે એનું નામ કારી અમે કહીએ અને નામ આસિયા, એટલે એ શાક કાપ.
રાહુલ કે મમ્મી કે એવું ટાઇટલ મૂકવાનું કે મમ્મી ગુસ્સે થઈ આશા ઉપર, તો આવું મૂકતો નહીં. મરચા કેટલા બધા નાખું છું ને અંદર.
એ આજે એક જ શાક બનાવવાનું કે બે?
એક જ બનાવવાનું તો શું બનાવવાનું શું કહી હવે બરી ઓફર એટલે નકા રાહુલ કાલ તો કહેતા કે બ્રેડ લેતા આવજો કોણ પકોડા બનાવવા. પણ જો હેપીને બરિયા બાપે જઈને આયા તો નીરુ ના આયા
વળી આપના વાવડ એટલે આવે.
એટલે ના મેરા આવે મારે. હવે કાલ સાણંદ જવું આપણે બેના.
તો આ બાજુ કારી ઘંટીમાં લોટ કાઢે. શાક આ બાજુ બના શું બને છે? ડેટા ના હતા તો ડેટા જોયા હતા.
તો થાકી જવાય.
ચમ
ઉભે ઉભે રોટલી બનાવતો.
એ તો ભાઈ ટેવ પડી જાય.
હાય ગાઈસ.
આ શું લઈને બેઠી હ? હળવી બનાવી, હળવી હળવી બનાવી
સોનલ માટે, સોનલ માટે.
ભજીયા બનાવું કે ના?
સોનલ માટે.
અડવીના બચ્ચા ભજીયા બનાવશો, બચ્ચા ને ભજીયા.
આ શું બનાવે છે?
અને ખાટલો કોણ લાવ્યું આવું?
બુડી નો હો. શું બનાવ મીરા? હા,
અડવી બનાવો કે ના?
હે મોમા કર, મોમા કામ કર, મોમા કે મોમા મોમ કર, મોમા કર દો, મોમા કર દો, મોમા કે મોમા મોમા કર
શાક બનાવ શાક. હા, શાક.
કર મોમા પેલા મોમા બતા.
બધા આપણે ખાઈ લઈએ.
ના, કરીને ઓલે વાટકો બેઠો.
થાળી નહીં લાય.
એ ના ખાય એટલે હાથ બગડેલા હોય. એક બાજુ રાખ ના.
બટાકા, રીંગણ, ફુલેવર ને શાક, ખીચડી, રોટલા.
મેઠું લેવા છે.
ખાવું હોય તો આવી જાઓ.
હું લાવ્યો નહીં બાબા, મીઠું ના લાવ્યો?
મમ્મીને ખાવાનું
ચમનું લાવું એક હાથમાં ફોન ન થાળી.
એટલે સોનલો નહીં ખાવાનું.
હા, કને.
તો આપણે ખાઈ લીધું હ. બીજા ખાય હ, મમ્મીના પપ્પાના બાકી હ. તો આ બધું સોનલ નસીનનું બે વાહન ધોવા. હજુ મમ્મી પપ્પા ખાવા બેઠા.
આ બાજુ કાળી સાફ સફાઈ કરે ગેસની, સગડીની.
તો રાંધીને મૂકવો ના પડે ગેસ.
લુખું જ પડે. પોતું સારું મારતું,
હા.
પોતું મસ્ત. તો આ બાજુ સોનલ કારી બે રહ્યા. તો આપણે બ્લોગ એન્ડ કરીએ. Sonal, good night.
Good night.
કારી, good night.
Good night.
તો આપણે વાયકન બ્લોગ એન્ડ કરીએ. પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
એમાં દીકુ તો કે.
મળીએ એક નવા બ્લોગ સાથે. ગુડ નાઇટ, જય માતાજી.